ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે નોકરી પર આવતા રહેતા 8 વાગે, પણ બ્લોગ સ્ટાર્ટ કર્યો 10 વાગે, કારણ કે હમણાંથી નાઇટની નોકરી હતી અને દિવસની 21 તારીખથી થઈ, પણ 2 દાડા રજા પર હતા, એટલા માટે જે કામકાજ બાકી રહી ગયું હતું મારું એ હું કામકાજ પતાવતો હતો. અને હવે કામકાજ પતાવી નરવો થયો એટલે વાગ્યા છે 11:30 અને આપણે હવે નરવા થઈ ગયા. તો બહારનું જે કામકાજ બધું બાકી છે એ પતાવી દઈએ અને પછી જમવા બેસું તો એનો પણ બ્લોગ ઉતારશું. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા. જય માતાજી. જય માતાજી મિત્રો. તો વાગ્યા છે સાંજના 5 અને વરસાદ એક બાજુ ચાલુ થઈ ગયો અને પાછળ કોમ પણ ચાલુ હોય વરસાદનું. તો આપણને કોઈ બીજો ધંધો જ નહીં, એટલા માટે એમને કરવું જ પડે કોમ, એટલા માટે મથી રહે. જોઈ લો તમે પાછળ રોડનું કામકાજ છે. તો હીરે બાપડા મથી આપણને જી બળે પણ હીરે મથે જઈ, જેમ કે એમના ઉપર જ રોજી રોટી હોય એટલે એમને. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા. જય માતાજી. વરસાદ બંધ થઈ ગયો, લ્યો બ્લોગ ચાલુ કરે ને એવો બંધ થઈ ગયો. તો 7 વાગ્યા છે ને ફરીથી પાછો વરસાદ ચાલુ થઈ ગયો. તમને બતાવી દઉં તો પૂરે ચોખ્ખર વરસાદ પડે છે અને આ બંબાનું પાણી કેવું આવે છે ઉપરથી. હા, એક કે બાજુ કશું દેખાતું નહીં, ચોફેરા વરસાદ વરસાદ છે. નોકરીથી ઘેર જવાના ટાઈમે વરસાદ ચાલુ થઈ ગયો. આ માણસો ફરે છે. આ પંપ એકલો ખાલી કોરો હ પોઈન્ટ કહેવાય, અને આ બાજુ મોણો ઉભો. પલાળું નહીં તાર, નાવું નહીં, નાવું નહીં તાર.
જીતુ આપ પલળીએ.
હા, પછી પલાળતો પલાળતો ઘેર ઘેર જવાના ટાઈમે જ વરસાદ આવે નહીં.
જીતુ આઈ જાત પલળ. સાચી વાત કે
નાઇટ વાળાને તો પલળી નાખશે ને, પણ નાઇટ વાળો નોકરી પલળી ના આવે ને.
આપણે જોવાનું.
આપણે જોવાનું, આપણે શાંતિથી પલાળતા પલાળતા ઘેર જવું ને.
એ આજ તો માહોલ જો, જો ખાલી વરસાદ જો.
પાછળનું વરસાદનો માહોલ છે, ફૂલ ફાસ્ટ આવશે એવું લાગે નહીં ભાઈ. આને એમ ચકડા મૂછો મળી.
એવું થઈ ગયું. બાબોય.
હા, સોના માના નોતલો લગાવો, એક ગાડી નહીં હાલ. પાછળ માહોલ બહુ ગરમ છે એટલે કે વરસાદ ફૂલ ફાસ્ટ આવશે આશીર્વાદ એવું લાગી રહ્યું નહીં ભાઈ. હા ભાઈએ રેનકોટ પહેરી દીધો આનું ઉપડ્યા. તો મિત્રો વાગ્યા છે 7:30 અને ભૂખ લાગી હતી ચાલુ વરસાદમાં, એટલા માટે ઓનિયન મસ્તી લેવા આવ્યા. જોઈ લો અને બહાર વરસાદ હજુ સુધી ચાલુ ને ચાલુ જ છે. ગાડી લઈને આવ્યા અમે, વરસાદ રહેવાનો નોમ લેતો નહીં. ઘરે પલળતું પલળતું જવાનું થા આજ તો પલળતા પલળતા જાહું ઘરે, મોજ લેવું વરસાદની આજ ફરીથી. કાલે લીધી મોજ ને આજ ફરીથી મોજ લેવું. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે ફરીથી. કારણ કે રાત્રે આવ્યા હતા નોકરી પરથી, એટલે વરસાદના પલળી ગયા હતા, એટલે વ્લોગ સ્ટાર્ટ કર્યો નતો અને અત્યારે ફરીથી સ્ટાર્ટ કરીને હવે હેડ્યા નોકરી પર. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો જોડાયેલા. જય માતાજી. જય માતાજી મિત્રો. તો વાગ્યા છે 8 ને આપણે નોકરી પર આવતા રહ્યા અને બહારનું જે કામકાજ હતું જેએમઆરનું એ બધું પતાવી દીધું અને અડધા માણસો જે ફરવા ગાડી લઈને તો વહેલા નીકળી જાય. ઓપરેટર અમારે એક છે ફરવા માટે, હવે જે જગ્યાએ જાય ફરવા એ આપણને કોઈ ખબર નહીં. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા. તો આ ભાઈ ગેસ ભરવા રેડલું લઈને આવ્યા. અરે ભૈયા તારું બનાવ્યું તારું વાનું હા ચેમ તે પંપે લઈને આવ્યા? ગાડી નથી એટલે ઘેર ખાવા નતું મળતું ને, એટલે વ્હીકલ લઈને આવ્યા બાપડાને રખડતું મેકલી દીધું.
ત્યાં ખાવાના તું મળતું એટલે.
યા જાય કોઈ ખવરાય બાપડા. હવે હેડી બાર બાપડો થોડું ચરશે, ફરતી ગાયોનું હોય એટલે. તો વાગ્યા છે 2 અને ભૂખ જબરજસ્ત લાગી અને ટિફિન આવી ગયું. હા, ચમ કે પેલા ફરવા જાય એમની ખુશીમાં માણસો કોઈ લેવા જાય એવું નતું, એટલા માટે 2 વાગે લઈને આવ્યો ભાઈ. જોઈ લો ટિફિન પડ્યું, તો હવે કાઢીને જમી લઈએ. નહીં 2 વાગે ખાવા મળ્યું આજ તો. તો મિત્રો આપણે જમીન હવે ખુરશી પર બેસી ગયા અને જમવામાં શું શું આઈટમ લાવ્યા હતા એ તમને વ્લોગમાં જણાવી દઉં કે એક હતી દહીંની કઢી અને એક હતું સેવ ટોમેટા અને બીજું હતું બટાકાનું મિક્સ સબ્જી અને પરોઠા હતા સાથે અને છાશ હતી. તો જમવામાં એકદમ રેડી હતું, મજા આવી જમવાની. અને જમીન હવે ખુરશીમાં બેસી ગયા અને સાથે ડુંગળી પણ હતી સમારેલી, ખાવાની મજા આવી, એટલે કે ઘર જેવી જ આઈટમ હતી. તો જમીન હવે ખુરશી પર બેસી ગયા, ઘડીક આરામ કરીએ અને જે કામકાજ છે એ કામકાજ કરીએ અને પછી બહાર જઈને બ્લોગ સ્ટાર્ટ કરીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા. જય માતાજી મિત્રો. તો આપણે આજે નાઇટ કરવાની થઈ છે એટલે 24 કલાક કર્યા અને જમી લીધું અને હવે બેઠા ખુરશીમાં, કેમ કે આજે પણ ઓપરેટર ફરવા ગયેલા છે તે આવવામાં કે મોડું થઈ જાય. મેં કીધું કે રવા દો, આવતા જ નહીં, તમે સવારે આવજો, હું સવારે ઘેર જતો રહ્યો, એટલા માટે આજ નાઇટ કરવી પડી. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, નાઇટનો પણ બ્લોગ ઉતારશું, જો જેવો કટ હશે એ પ્રમાણે બ્લોગ ઉતારશું. તો જય માતાજી.
જય માતાજી મિત્રો. તો વાગ્યા છે 12 ને, કારણ કે થોડો આરામ કરવો પડશે, જેમ કે 24 કલાક નોકરી થઈ એટલા માટે. તો ઘડીક આરામ કરીએ, પછી ઉઠશું વહેલા તો બ્લોગ સ્ટાર્ટ કરશું અને પછી સવારે એન્ડ આપવા માટે બ્લોગ સ્ટાર્ટ કરશું. જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો આપણે 24 કલાક નોકરી આજ પૂરી થઈ અને હવે વાગ્યા છે 7:30. નવો ઓપરેટર આવે એટલે આપણે જવું છે ઘરે. તો આટલે આપણા બ્લોગનો એન્ડ આપીએ છીએ. તમને અમારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. જય માતાજી. બ્લોગ એ માટે એન્ડ આપી દીધો કે હવે નવા સરથી નવો બ્લોગ બનાવીશું, એટલે હવે મળશું બીજા વિડીયોમાં. જય માતાજી.